નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ 1380થી 1465, રાજકોટ 1415થી 1545, જામજોધપુર 900થી 1680, ધંધુકા 1450થી 1491, ધારી 1385થી 1496, ખાંભા 1450થી 1551, જેતપુર 750થી 1556, સિદ્ધપુર 1320થી 1510, ધ્રાંગધ્રા 1152થી 1476, ટીટોઈ 1280થી 1330, અમરેલી 990થી 1590, જોટાણા 1272થી 1450, બહુચરાજી 1300થી 1452, કડી 1325થી 1490, ઉનાવા 1200થી 1518, વિસનગર 1250થી 1527, વાંકાનેર 950થી 1536, ભાવનગર 1356થી 1530, હારીજ 1315થી 1430, તળાજા 1211થી 1467, ખેડબ્રહ્મા 1350થી 1400, પાટણ 1320થી 1511, થરા 1200થી 1450, શિહોરી 1300થી 1421, અંજાર 1305થી 1512, જસદણ 1300થી 1520, જામનગર 1300થી 1625, મહુવા 950થી 1516, કાલાવડ 1115થી 1575, માણસા 1152થી 1489.